જય શ્રી કૃષ્ણ આજે આ વિડિયોમાં ગુરુ દત્તાત્રેય જયંતિ નિમિત્તે ગુરુ દત્તાત્રેયની જન્મકથા સાંભળશું ગુરુ દત્તાત્રેયનો જન્મ માક્ષર માસની પૂર્ણિમા મૃગ નક્ષત્રમાં થયો હતો જે બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું એકરૂપ માનવામાં આવે છે શ્રીમદ્ ભાગવત અનુસાર દત્તાત્રેય શ્રી હરિવિષ્ણુનો છઠ્ઠો અવતાર મનાય છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશના આશીર્વાદથી જન્મેલા દત્તાત્રેય ત્રિદેવ સ્વરૂપ તથા પૂર્ણ યોગી છે ભગવાન દત્તાત્રેયનું સ્વરૂપ અતિ કાંતિવાન હતું દત્તાત્રેયનો અર્થ ત્રિગુણયુક્ત એવો થાય છે સર્જનહાર બ્રહ્મા પાલનહાર અને સંહારક શિવ એમ ત્રણેયના અંશરૂપ એટલે ભગવાન ભગવાન દત્તાત્રેય દત્તાત્રેય ત્રિમુખ અને ષડભુજ સ્વરૂપે વિદ્યમાન છે તેમના નીચેના બંને હાથ બ્રહ્માનું પ્રતિક મધ્યના બંને હાથ શિવના પ્રતિક તથા ઉપરના બંને હાથ વિષ્ણુના પ્રતિક રૂપે ત્રણેય દેવોના ચિહ્નો ધારણ કરેલા છે ધર્મ અર્થ કામ અને મોક્ષ ચારેય સ્વાન સ્વરૂપે તેમના ચરણોમાં સદૈવ વિદ્યમાન રહે છે તેમના છ હાથ જ્ઞાન વૈરાગ્ય યશ શ્રી ઐશ્વર્ય અને ધર્મના પ્રતિક છે ત્રણ મસ્તક બ્રહ્મા વિષ્ણુ અને મહેશના પ્રતિક છે ભગવાન દત્તાત્રેયની જન્મ સંબંધી ઘણી પુરાણ કથા પ્રસિદ્ધ છે દરેક કથામાં થોડી થોડી વિભિન્નતા રહેલી છે તો આ વિડિયોમાં ભાગવત પુરાણ અનુસાર ભગવાન દત્તાત્રેયના જન્મકથાનું શ્રવણ કરીશું એકવાર માતા લક્ષ્મી પાર્વતી અને સરસ્વતીને પોતાના પતિવ્રતા પર અત્યંત ગર્વ થયો ભગવાને તેમનો અહંકાર નષ્ટ કરવા માટે લીલા રચી તે મુજબ એક દિવસ નારદજી ફરતા ફરતા દેવલોક પહોંચ્યા અને ત્રણેય દેવીઓને વારા ફરતી જઈને કહ્યું કે ઋષિ અત્રિની પત્ની અનુસૂયાની સામે તમારું સતીત્વ કશું જ નથી ત્રણેય દેવીઓએ આ વાત પોતાના સ્વામીઓને જણાવી અને તેમણે કહ્યું કે તેઓ અનસૂયાના પતિવ્રતની પરીક્ષા લે ત્યારે ભગવાન શંકર વિષ્ણુ અને બ્રહ્મા સાધુનો વેશ બનાવી અત્રિ મુનિના આશ્રમે આવ્યા મહર્ષિ અત્રિ એ સમયે આશ્રમમાં ન હતા ત્રણેય દેવી અનસૂયા પાસે ભિક્ષા માંગી અને એ પણ કહ્યું કે તેમને નિર્વસ્ત્ર થઈ અમને ભિક્ષા આપવી પડશે અનસુયા પહેલાં તો આ સાંભળીને ચોંકી ગઈ પછી તેણી સાધુઓનું અપમાન ન થાય એ વાતના ડરથી તેણે પોતાના પતિનું સ્મરણ કર્યું અને કહ્યું કે જો મારો પતિવ્રત ધર્મ સત્ય છે તો આ ત્રણેય સાધુ છ છ માસના શિશુ થઈ જાય આવું બોલતા જ ત્રિદેવ બાળક બનીને રડવા લાગ્યા ત્યારે અનસુયાએ માતા બનીને તેમને ખોળામાં લઈ સ્તનપાન કરાવ્યું અને હિંચકામાં હિંચકાવા લાગ્યા જ્યારે ત્રણેય દેવ પોતાના સ્થાન પર પરત ન ફર્યા તો દેવીઓ વ્યાકુળ થઈ ગઈ ત્યારે પોતાના રૂપમાં લાવી દીધા પ્રસન્ન થઈને ત્રિદેવે તેમને વરદાન આપ્યું કે અમે ત્રણેય અમારા અંશથી તમારા ગર્ભમાં પુત્ર રૂપે જન્મ લઈશું ત્યારે બ્રહ્માના અંશથી ચંદ્રમાં શંકરના અંશથી દુર્વાસા અને વિષ્ણુના અંશથી દત્તાત્રેયનો જન્મ થયો આમ બ્રહ્મા વિષ્ણુ અને મહેશના અંશ આવતા રૂપે જન્મેલ બાળક તે દત્ત મહર્ષિ અત્રીએ પણ એ વખતે ઈશ્વરને પ્રાર્થના કરેલી કે હે પ્રભુ તું મને એવું સંતાન આપ કે જેમાં સર્જન કરનાર બ્રહ્મા પાલન કરનાર વિષ્ણુ અને વિસર્જન કરનાર શિવજી જેવી સહારક શક્તિ પણ હોય થોડા સમય બાદ સતી અનસૂયાના કુખે તેજસ્વી સર્વગુણ સંપન્ન દત્તે પુત્ર રૂપે જન્મ લીધો

કમંડળમાં રહેલું જળ એ સર્વ જીવોનું જીવન છે તો બીજા હાથમાંની માળા એ ભક્તિના પ્રતિક સમાન છે ભક્તિ એ માનવ જીવનને પ્રાણવાન બનાવવામાં મોટો ફાળો આપે છે શ્રી દત્તના એક અન્ય હસ્તમાં પાલક દેવી વિષ્ણુના શંખ અને ચક્ર છે જે જગતના સર્વે પ્રાણીઓ માટે શ્રેય અને કલ્યાણનો નિર્દેશ કરે છે દત્ત પ્રભુશ્રીના હસ્તકમળમાં શિવજીના ત્રિશૂળ તથા ડમરું છે જે સૂચવે છે સજીવોની સૃષ્ટિમાં જ્યાં સંહાર છે ત્યાં સૂર અને તાલનો લય પણ છે જેમ કે જીર્ણ શીર્ણ જીવન ખરી પડે તો જ નવસર્જનના સંગીતના સુર રેલાય ભગવાન શ્રી દત્તાત્રેયને નિસર્ગમાંથી જે કુદરતી તત્વો ભેટરૂપે શિક્ષા મળતી તે સર્વને તેમણે ગુરુપદે સ્થાપ્યા ભારતમાં દત્તાત્રેયના ઘણા મંદિરો આવેલા છે જેમાંનું એક મંદિર ગુજરાતના નર્મદામાં આવેલું છે એવી માન્યતા છે કે આ મંદિરમાં ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવાથી બેરોજગારને રોજગાર પ્રાપ્ત થાય ત્રિદેવના અંશ અવતાર ગુરુ દત્તાત્રેયનું પ્રાગટ્ય અત્રિ ઋષિ અનસૂયા માતાના આશ્રમમાં થયું હતું જે આશ્રમ ચાણોદ માલ સર્વચ્ચે નર્મદા કિનારે આવેલો છે અને તે અત્યારે અનસૂયા આશ્રમ તરીકે ઓળખાય છે તો આ હતી ગુરુ દત્તાત્રેયની જન્મની કથા હવે સાંભળશું શ્રી દત્ત બાવની દત્ત બાવનીના પાઠ અતિ ફળદાયી છે જે ચાંડાલ યોગથી મુક્તિ અપાવે છે જેમની જન્મ કુંડળીમાં ગુરુ રાહુની યુતિ હોય તેને ચાંડાલ યોગ કહે છે આ યોગ જેને હોય તેને આર્થિક તકલીફ પારિવારિક મુશ્કેલી સ્થાન ફેર વ્યવસ્થાય કે નોકરીમાં તકલીફ અકસ્માતનો ભય વગેરે સમસ્યાનો સામનો કરવો પડે છે આ દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવવા દત્ત બાવનીના પાઠ જરૂર કરવા જોઈએ આ પાઠ જો ગુરુવારે કરવામાં આવે તો અતિ ફળદાયી છે જીવનમાં જ્ઞાન સિદ્ધિ શાંતિ તેમજ મનોકામના પૂર્તિ માટે ગુરુવારે બાળકો અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને આપવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે તો દત્ત બાવની શરૂ કરીએ બોલો શ્રી ભગવાન દત્તાત્રેયની જય યોગેશ્વર દત્ત દયાળ તું એક જગમાં પ્રતિપાળ અનસુયા કરી નિમિત્ત પ્રગટ્યો જેમ કારણ નિશ્ચિત બ્રહ્મ હરિહરનો અવતાર શરણાગત નો તારણ હાર સતચિત સુખ બહાર સદગુરુ ત્રિભુજ સુમુખ જોડી અન્ન માય શાંતિ કમંડલ કર સોહાય ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર અનંત બાહુ તું નિર્ધાર આવ્યો શરણી બાળ અજાણ ઉઠતી ગંબર ચાલ્યા પ્રાણ અર્જુન કેરો સાદ રીચ્યો પૂર્વે શ્રાદ્ધમાં દેખી પ્રેમ જમ દૈત્યથી ત્રાસ્યા દેવ કીધી મહેર તે ત્યાં તેવ વિસ્તારી માયાદી ઇન્દ્ર કને હણાવ્યો તુર્ત એવી લીલા કઈ કઈ સર્વ કિતી વર્ણવતા તે સર્વ દોડ્યા આયુ સુતને કામ કીતો એને તે નિષ્કામ બોધ્યા યદુ ને પરશુરામ સાધ્ય દેવ પ્રહલાદ અકામ એવી તારી કૃપા અગાધ કેમ સુણે મારો સાદ દોડ અંતના દેખ અનંત માકર અધવચ શિશુનો અંત જૈત્રી સ્ત્રી કેરોસને થયો પુત્ર તું નિસંદે સમુર્ત ગામી કલITAR કૃપાળ તાર્યો ધોબી છેક ગમાર પેટ પેડ થી તાર્યો બ્રાહ્મણ શેઠ ઉતાર્યો ક્ષિપ્ર કરે ઉદાસ વાંધ્યા કેરા સ્વપ્ન કર્યા સફળતે સૂતના કુત્ન કરી દૂર બ્રાહ્મણનો કોઢ કોડ એના કોઢ વંધ્યા ભેંસ દુજવી દેવ હરિયું દારિદ્ર તેત ખેવ ચાલર ખાય રીજ્યો એમ દીતો સુવર્ણ ઘટ સપ્રેમ બ્રાહ્મ સ્ત્રીનો મૃત ભરથાર કીધો સજીવન તે નિર્ધાર પિશાચ પીડા કીધી દૂર વિપ્ર પુત્ર ઉઠાડ્યો હરિ વિપ્રમદ અત્યંત હાથ રક્ષ્યો ભક્તો ત્રિવિક્રમ તાત નિમિષ માત્રે તંતુક એક પહોંચ્યો સિંહ શૈલે દેખ એકી સાથે આઠ સ્વરૂપ ધરી દેવ બહુરૂપ અરૂપ સંતોષ્યાની જ ભક્ત સુજાત આપી પર ચાઓ સાક્ષાત યવનરાજની તાળી પીડ જાત પાતની તને ન ચીડ રામકૃષ્ણ રૂપે તે એમ કીધી લીલા ઓ કઈ તેમ તાર્યા પથ્થર ગણિકા વ્યાધ્ર પશુ પંખી ન પણ તુજ સાત અધમ ઓધારણ તારું નામ ગાતા સરીન ન સાશા કામ આધિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે સ્મરણ માત્ર થી સર્વ મૂઢ ચોટના લાગે જાણ પામે નર સ્મરણે નિર્વાણ ડાકણ ભેસા સુર ધૂન સાંભળતા મૂર્ત કરી ધૂપ ગાયે જે એમ દત્ત આસ આસપ્રેમ સુધરે તેના બંને લોક રહે ને તેને ક્યાંય શોક દાસી સિદ્ધિ તેની થાય દુઃખ દારિદ્ર તેના જાય બાવન ગુરુ વારે સહસ નામે નામે એક દિગંબર અસેંગ છેક વંદુ તુજને વારંવાર વેદ શ્વાસ તારા નિર્ધાર થાકે વર્ણવ તાજ્યા શેષ કોણ રાક કહું બહુકૃત વેશ અનુભવ તૃપ્તિનો ઉદગાર સુણી હશે તે ખાશે માર તમસી તત્વ સિંહે દેવ બોલો જય જય શ્રી ગુરુદેવ બોલો શ્રી ભગવાન દત્તાત્રેયની જય તો આપણે સાંભળી દત્તાત્રેય ભગવાનની જન્મકથા સાથે સાંભળી શ્રી દત્ત બાવની જે સાંભળવા માત્રથી જ જીવનની દરેક સમસ્યામાંથી છુટકારો મળે છે માનસિક સમસ્યા હોય તે દૂર થઈ જાય છે ભય ચિંતાનો નાશ થાય છે જીવનમાં સુખ શાંતિ પ્રદાન કરે છે તો મિત્રો આજના આ વિડિયોમાં દત્તાત્રેયની જન્મકથા સાથે દત્ત બાવની જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં ભગવાન શ્રી દત્તાત્રેયની જય જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ